કાર્તિક માસમાં મંદિરમાં રહીને કીર્તન કરવાની, દામોદર અષ્ટકમ કરવાની અને ભક્તોના સંગમાં નાચવાની બહુ જ મજા આવે. પણ અમદાવાદમાં 10થી પણ વધારે ભક્તિ કુટીરના સેન્ટર્સ છે રાધા માધવ મંદિરના. કૃષ્ણાશ્રય માટે પણ અમે બહાર જઈને કીર્તન કરીએ છીએ. તો ચાલો, આજે માધવ ભક્તિ કુટીરમાં લઈ જાઉં તમને.
ગોવિંદ આનંદ પ્રભુ ખૂબ જ સરસ મજાનું કીર્તન મંદિરમાં કરતા હતા અને મને લાગ્યું કે હું બી રહી જાઉં. ગોકુલ પ્રભુએ સરસ દીવા પ્રગટાયા અને ખૂબ જ સુંદર રાધા માધવના દર્શન જોઈને મને એવું થયું કે અહીંયા જ મંદિરમાં યશોદા દામોદર પાસે રહીને દીવો કરું, કીર્તનમાં ભક્તોના સંગમાં નાચું અને મજાની લાઈફ જીવું. પણ એટલી જ વારમાં વ્રજકિશોર પ્રભુજી, જે મારા પ્રીચિંગ પાર્ટનર છે, આવી ગયા મૃદંગા અને માઇક સ્ટેન્ડ લઈને કે ચલો ચલો, બધું ગાડીમાં મૂકી દીધું છે અને આપણા ડ્રાઈવર અજયભાઈ પણ તૈયાર છે, બહાર કીર્તનમાં જવાનું છે. તો મને લાગ્યું કે હવે તો કીર્તનમાં જવું જ પડશે અને અજયભાઈને મેં કીધું કે આજે તો વહેલા આવી જઈશું. અમે પહોંચી ગયા શ્રીમાન નરાકૃતિ પ્રભુના ઘરે. એક બહુ મોટા બિઝનેસમેન, આપણા મંદિર સાથે વર્ષોથી જોડાયેલા છે અને ખૂબ જ સુંદર મજાનું આ ઓલ્ટર, આ મંદિર તેમના ઘરે તેમને રાધા માધવ, નિતાઈ ગૌરંગ, પ્રભુપાદ પંચતત્વ સાથે ઘરે બનાવ્યું અને આરતીનો લાભ અમે બધાએ લીધો તેમના ઘરે. આ છે સાઉથ બોપલનું Bhakti Kutir અમારું, જેમાં સાઉથ બોપલના, થલતેજના આસપાસના બધા જ ભક્તો અઠવાડિયામાં એકવાર બુધવારના દિવસે અમે બધા ભેગા થઈએ, કીર્તન કરીએ, આરતી કરીએ અને પ્રભુપાદની એક પુસ્તકમાંથી કંઈકનું કંઈક રીડિંગ કરીએ. દામોદર અષ્ટકમ ચાલતું હતું એટલે બધાએ ઘીના દીવા તો કરી નાખ્યા. ઘીના દીવા પછી બધાની એવી ઈચ્છા હતી કે પ્રભુ, કેમ કે નરાકૃતિ પ્રભુજીનું આ નવું ઘર છે, ખૂબ જ સરસ મોટું ઘર બનાવ્યું, એકદમ ભક્તિમય વાઇબ્રેશન્સ આવે આ ઘરમાંથી અગર તમે જાઓ તો. બધાની ઈચ્છા હતી કે નવું ઘર છે અને આટલા બધા ભક્તો ભેગા થયા છે તો બહુ બધું કીર્તન કરીએ. તો બધાએ ઊભા થઈને એટલું બધું કીર્તન કર્યું, એટલું બધું નાચ્યા ભગવાનની સામે આનંદ લઈને કે ના પૂછો વાત. અને આ લોકો થાકતા જ નથી હો, એકવાર ઊભા થાય ને તો નાચતા જ જાય છે અને કીર્તન કરતા જ જાય છે. પણ હું થાકી ગયો જોર જોરથી કીર્તન કરીને એકદમ સ્પીડમાં જઈને. પછી મેં કીધું હવે થોડા શાંત બેસી જઈએ. તો આવા જ આખા અમદાવાદમાં અમારા Bhakti Kutir છે, બહુ બધા Bhakti Kutir છે. તમે વાડજ જાઓ, સાયન્સ સિટી જાઓ, ભાડજ જાઓ, સાણંદ જાઓ, કડી જાઓ, કલોલ જાઓ, અમદાવાદમાં કોઈ બી જગ્યાએ તમે જશો ને આવા અમારા ભક્તિ કુટીરના સેન્ટર્સ બધી જગ્યાએ છે. અને મંદિરના એક એક પ્રભુજી દર અઠવાડિયે સોમવાર હોય, મંગળવાર હોય કે બુધવાર હોય, કોઈના કોઈ સેન્ટરમાં જઈને આવું કીર્તનનું પ્રોગ્રામ કરતા જ હોય છે. તમે કોઈ પણ નજીકના Bhakti Kutir સેન્ટરમાં જઈને આવી જ રીતે કીર્તનનો લાભ લઈ શકો છો. અમે બધાએ પ્રભુપાદની પુસ્તકો વાંચી, ઈશોપનિષદ વાંચી અને ઘણો બધો લાભ મળ્યો. ફાઇનલી આખા ફેમિલીએ ભગવાન શ્રી રાધા માધવ માટે ઘણા બધા ફ્રૂટ્સ આપ્યા અને કીધું કે પ્રભુજી આવી રીતે આવતા રહેજો. ફાઇનલી અજયભાઈને વહેલા છોડી દીધા. તો ચલો, લાઇક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. હરે કૃષ્ણ.